વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ગઈકાલે Behsan તાલુકાના હડમતિયા ગામમાં મિટિંગમાં ગયા હતા. આ દરમિયાન એક મહિલાની રજૂઆત તેમના સુધી પહોંચી કે કેટલાક ગામના માથાભારે શખ્સો દ્વારા તેમના ઘર આગળ પથ્થરો મૂકી દીધા છે, આવવા જવાનો રસ્તો બંધ કરી દીધો છે. આ પ્રકારની માહિતી મળતાની સાથે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ઘટના સ્થળ ઉપર પહોંચ્યા, જ્યાં આ પથ્થરો મૂકવામાં આવ્યા હતા તે પથ્થરો ગોપાલ ઇટાલિયાએ પોતાના હાથે હટાવ્યા ને આ ઘટનાને લઈને તેમણે શું વાત કહી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા જ્યારથી વિસાવદરમાં ચૂંટાયા છે ત્યારથી એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. અલગ અલગ ત્યાંના પ્રશ્નોને લઈને તેઓ સરકારી કચેરી હોય કે પછી પોલીસ વિભાગ હોય તેને રજૂઆત કરતા જોવા મળી રહ્યા છે. અલગ અલગ ગામોમાં તેઓ મિટિંગ યોજી રહ્યા છે, જે ગામના સળગતા પ્રશ્ન છે તે ઉઠાવતા જોવા મળી રહ્યા છે. ત્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ગઈકાલે Behsan તાલુકાના હડમતિયા ગામમાં પહોંચ્યા હતા, જ્યાં એક મહિલાની તેમને રજૂઆત મળી, જેમાં મહિલાના આરોપ છે કે એક ભારતીય જનતા પાર્ટીના માથાભારે શખ્સ દ્વારા તેમના ઘર આગળ પથ્થરો મૂકી દીધા છે અને આવવા જવાનો તેમનો જે મુખ્ય રસ્તો છે તે બંધ કરી દીધો છે. આ માહિતી મળતાની સાથે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા છે તે મહિલાના ઘરે પહોંચે છે અને જ્યાં બેલા, જે સૌરાષ્ટ્રની ભાષામાં તે પથ્થરોને બેલા કહેવામાં આવે છે, તે મૂકી દેવામાં આવ્યા હતા તે હટાવે છે. ત્યારબાદ ગોપાલ ઇટાલિયાએ શું વાત કરી તે સાંભળી લો.
આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે, એ શરમનો વિષય છે. એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહીં.
હા, જો
મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણા હાથ ભાંગી ગયા છે? મામલતદાર હાટું જીવીએ છે આપણે? આટલી હદે ખોટું થયું.
આ કોર્ટમાં ગયો ભાઈ, તોય નિર્ણય નો દીધો અમને. આજે 8 વર્ષ થયા.
આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે, ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડી આ નિર્ણય કર્યો છે.
થઈ ગયો બસ.
કોનામ હિંમત છે એમ જોઈએ છે. એક બેન હારે આવું વર્તન થાય, આ કઈ વ્યાજબી વાત છે?
ભાઈ ફટાકિયા દિવાળી અહીંયા ફોડાવે પછી એમ કે નાખો હરગાવી.
ના, એ ભલે બોલે, ના તમે બોલો
હા, મારું કેવું ને, અહીંયા ફટાકિયા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો, અંદર નાખો, જો કેતા જાય ને ધોયડા જાય અને અવડા અવડા લઈ ગયે.
ભાઈ. હું તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેનને સપોર્ટ કરજો.
સમાજના હતા.
હે, જે હોય જે હોય એ જે હોય, ગુંડાનું નામ નથી લેવું.
હે જે હોય
તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિના હોય, બધી જ્ઞાતિના છે, બધા ધર્મના માણસો. ખોટું થતું હોય ત્યાં બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે કે નથી લખી?
હા, લખી છે.
આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં?
દર્શન ગોપાલભાઈ સામે કટે જઈએ.
તો આ બેનને બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ.
હું ડેલો નથી બાબુ નરસિંહ
જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ, ઘડીક નુરાભાઈ,
હાલો.
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. થોડાક દી ખમો, મને નવરા પડે, મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવે હું જોઈ લઈશ. આટલી હદે નાગાઈ કરવાની, આટલી હદે દાદાગીરી
હા, કઈરી ને જો, કારણ કે મારા ઘરનું માણા બોલે એમ નથી એટલે કઈરી મારી હારે બોલવું એટલે આપણામાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ નાના બાટે પણ અમે આપી દો આખી ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે.
હા, એટલે જ કહું
આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ, શું ઘટના બની.
જોઈ લ્યો.
આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા.
સીસીજી રોડ.
બતાવવા દો, બેલા બતાવવા દો.
ગોપાલભાઈ, ગોપાલભાઈ, સીસીસી રોડ.
જોવો પેલા
આમળો આમળો હટાવો. આ બેનનું ઘર છે, આ વિશાળ હડમતિયા ગામ છે, ભેસાણ તાલુકાનું. આ મેન ગેટ છે એનો. હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. 8 વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. આવી નાગાઈ કરવાની, દાદાગીરી. શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ?
કિરીટ પટેલની જ દાદાગીરી કરે છે.
તો કે આ ભાઈ સીધા માણસ છે. આ બેલા અહીંયા મૂકી દીધા, અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું? તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ બેલા. મામલતદાર શું કાઢવાનું? બરાબર
મામલતદાર ભાઈ આવતા જોઈને મુદ્દા પર જોઈને પાછા વયા જાય.
ભાઈ, બધા ભાજપથી બીવે છે, ભાજપની લાજ કાઢે છે.
હા, ના ના, એ વાત સાચી.
આજે અમે ભેસાણ તાલુકાના વિશાળ હડમતિયા ગામે આ બેનના ઘરનો ગેટ ખુલ્લો કર્યો છે.
હા બસ
જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે,
ઘરે ને જો હાલે ને ભલે.
હા, એટલે આ કિરીટ પટેલની જ દાદાગીરી કરે છે, સમજી લે.
નાના માણસો હોય, ગરીબ માણસો હોય,
કિરીટ પટેલ જ કરાવે છે, સમજી લેજો.
કે અહીંયા બેલા ગોઠવી દીધા ઘરની આમે 8 વર્ષ સુધી સળંગ, તો બહાર કેમ જવાનું, અંદર કેમ આવવાનું?
આ એક પાયો કર્યો ને તા વંડી સણવા નહોતા દેતા. હાંજે પાયો ચોખ્ખો કરે એટલે બેલા ન્યા સણાવી દેતા. આ તો અમારા કડી આવે ચોખ્ખી કરી કરીને આ દિવાલ કરી.
બીજી વાર અહીંયા બે બેલા જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાંથી હલાવે ને તો મને ફોન કરી દેજો. અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો, હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે. એવું થોડું જ, જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ.
હા
અહીંથી કોઈ સીધાય નથી મૂકવાના આવે, ફેંક્યા એમ ભલે પડ્યા, ગોઠવવાની જરૂર નથી.
ભલે પડ્યા નહીં.
એવી દાદાગીરી થોડી. ગામ લોકો તમે જરાક બેનને ટેકો આપજો, હાવ આવું ન કરતા.
મને તમન્ના હાથની હું એક વાર ગોપાલભાઈ ને ફરિયાદ કરી આવું.
આ બેન જ ના પાડતા હતા, નકર અમે તો કહેતા હતા.
કાંઈ વાંધો નહીં, હવે હું બધાની રજા લઉં છું, ટેકો રાખજો જરાક, બરાબર? હાલો.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા, તેમણે આ બાબતે કહ્યું કે અનેકવાર આ મહિલા દ્વારા મામલતદાર હોય, પોલીસ અધિકારી હોય, તેમને રજૂઆત કરી છતાં કોઈ પણ પ્રકારની બાબતમાં ગંભીરતા લેવામાં ન આવી, જેના કારણે છેલ્લા 8 વર્ષથી આ મહિલા આવી રીતે અવરોધમાં રહી રહ્યા છે. કોઈ સાંભળવા તૈયાર ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને તેને લઈને ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા હવે મેદાને આવ્યા છે અને તેમણે પોતાની જાતે જ આ પથ્થરો ત્યાંથી હટાવ્યા હતા. દર્શક મિત્રો, આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.